હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હમણાં એક ભાઈ એક સાઇન બોર્ડ વાંચી ગયા, જોક્સ ઉપર ગઈએ છીએ આપણે. સાઇન બોર્ડ વાંચી ગયા, ત્યાં લખ્યું હતું કે માત્ર એક દિવસમાં પાંચ કિલો વજન ઘટાડો, માત્ર એક દિવસમાં પાંચ કિલો વજન ઘટાડો, ફક્ત પંદરસો રૂપિયા ફી. ઓલ્યા માણસે પંદરસો રૂપિયા ફી ભરી દીધી અને ગયો ત્યાં. હવે એ હોલસેલનો વેપારી હતો, એટલે એણે કીધું કે વાંધો નહીં, પંદરસો રૂપિયા લાવો. પંદરસો રૂપિયા ફી લીધી, ડ્રોરમાં મૂક્યા અને પછી કે આ ખૂણામાં જે ટેબલ પડ્યું ને એ લેતા આવો. ઓલે માણસ લઈ આવ્યો અને કે માળિયામાંથી પાંચ કિલોનો બાટ ઉતારી દો. પાંચ કિલોનો બાટ ઓને ટેબલ જાતે મૂક્યું અને પાંચ કિલોનો બાટ ઉતારી દીધો. અને ત્યાં વેપારીએ શાબાશ દીધી, શાબાશ, એક જ દિવસમાં તમે પાંચ કિલો વજન ઉતારી દીધું. અન્ય ઓલો કોમામાં જતો રહ્યો. પણ માણસ છે ને એ સફરજન મોસંબી છોડીને સમોસાને દાબેલી ખાય છે અને બીમાર થઈને હોસ્પિટલમાં જાય ત્યારે ખબર કાઢવા જે લોકો આવે ને એ સફરજન, મોસંબી, કેળા, દાડમ એ લઈને આવે અને એ ઓલો માણસ ખાય દર્દી. અને બારા બેઠા બેઠા હોસ્પિટલની બહાર જે લોકો ફ્રૂટ લઈને આવ્યા હોય, સફરજન, કેળા, દાડમ, એ બધાએ દાબેલીને વડાપાઉં ખાય. બસ આમ જ આમ ગોળ જ ચક્ર ચાલે છે, બીજું કાંઈ નથી. પણ બે બેનપણી શાકની લારી ઉપર વાતો કરતી હતી. એક બેનપણીએ બીજી બેનપણીએ કીધું, જો મારા પતિ કલેક્ટર ઓફિસમાં પીએ છે, અને ઓલી બોલી કે મારા પતિ સીએમ ઓફિસમાં પીએ છે. અન્ય લમણે હાથ દઈ અને શાકવાળી બેઠી બેઠી સાંભળી રહી હતી અને એટલું જ બોલી કે તમે ગીરા પીવા ગીરે પીવા ન દેતી હોય તો જ, બાકી આ શાક વેચી અને હું ગીરે જાઉં જે બોટલ લઈ જાઉં ને મારા પતિ છે ને ઘરમાં જ પીએ છે. બોલો, ઓલી દારૂ પીવાની વાત કરતી હતી અને એ પોસ્ટની કે ભાઈ પીએ તરીકે પોસ્ટ ઉપર છે, અને વાઘ જે શાકની લારીવાળી હતી એ કંઈક જુદું વિચારતી હતી. હાલે છે આ દુનિયામાં, આમ જ બધું હાલ્યું જાય છે. પણ બે દારૂડિયા એરપોર્ટ ઉપર ટૂન થઈને ફરતા હતા અને એક રિક્ષાવાળાને આમ લાંબો હાથ કર્યો કે ઊભી રાખ, અને રિક્ષાવાળો પળવળતી ગયો કે હળો મોકો મળ્યો છે, મફતમાં પૈસા મળે એમ છે, એટલે રિક્ષા બ્રેક કરી. બોલો, એટલે કે એરપોર્ટ લઈ લે. હવે એરપોર્ટ તો ત્યાં ઊભા જ હતા એ, તો કે એરપોર્ટ લઈ લે. રિક્ષાવાળો કે બે જાઓ સાહેબ. બંને બેસી ગયા.
આમ એક ચકડું માર્યું, બે ત્રણ મિનિટમાં પાછો આવ્યો અને કે લ્યો સાહેબ, એરપોર્ટ આવી ગયું. હવે બીજો દારૂડિયો પોકેટ કાઢીને કે કેટલું ભાડું થયું? કે દોઢસો રૂપિયા. રિક્ષાવાળાને એમ કે મફત મળી જાય છે ને, એટલે ઓલો દોઢસો રૂપિયા પાકેટ ખોલીને આમ કાઢે છે અને આ બીજો મિત્ર છે છપાટ દઈને એને થાપટ મારે છે રિક્ષાવાળાને. અને રિક્ષાવાળા એટલું વિચાર્યું કે હા, નાની ખબર તો ન પડી ગઈ કે મેં આટલામાં ફેરવ્યા છે. રિક્ષાવાળો કાંઈ બોલે એ પહેલાં ઓલા જેને થપાટ મારે તે બીજો મિત્ર બોલ્યો કે ધીમે હાંક, ધીમે હાંક, હળા ત્રણ મિનિટમાં એરપોર્ટ આવી ગયું, આજે અમે મરતા મરતા બચ્યા. આ બુદ્ધિ. પણ કરશન કે કેમ બેટા તું ફળો ન લાવ્યો? એના દીકરાને કરશન કહે છે કે બેટા તું ફળો લાવ્યા કે તો ફળો ના લાવ્યો? કે બાપુ આખું ફ્રૂટ માર્કેટ ફર્યો પણ ધીરજ નામનો ક્યાંય વેપારી મળ્યો નહીં, ધીરજ મળ્યો જ નહીં. કોણ ધીરજ? તો કે તમે તો કાયમ કહેતા હતા કે ધીરજના ફળ મીઠા, એટલે હું ફળ મીઠા લેવા માટે ધીરજના ગોતતો હતો, પણ ધીરજ નામનો કોઈ વેપારી ત્યાં હતો જ નહીં. હવે ક્યાં જાવું? ઓલો ધીરજના ફળ મીઠા એ કહેવત કહેતો હતો અને એનો દીકરો ધીરજ વેપારીને સમજતો હતો. આ દુનિયા છે, પણ હાલ્યું જાય. લગ્નમાં રિવાજ મુજબ પરિવર્તન લાવો. વરરાજાના જૂતાને બદલે મોબાઈલ હંતાડો, કારણ કે એમાં ઘણું બધું હોય છે, મોબાઈલમાં ઘણું બધું હોય છે. હવે પાંચસો રૂપિયાથી તમે જૂતા હંતાડીને કમાઓ, પણ વિચાર બદલો, પાંચ હજાર રૂપિયા મળશે જો મોબાઈલ હંતાડશો તો. એક મિત્ર, કારણ કે બધું જ કામ તો મોદી સાહેબ થોડા કરશે. એક મિત્ર કે મારી પત્ની પ્રેગ્નન્ટ હતી અને જુડવા પિક્ચર જોયું તો એને બે જુડવા બાળકો થયા, મારે બે જુડવા બાળકો થયા. અને બીજો કે મારી પત્ની પ્રેગ્નન્ટ હતી અને એણે થ્રી ઇડિયટ પિક્ચર જોયું અને ત્રણે ત્રણ તોફાની બાળકો થયા, મારે ત્રણ તોફાની બાળકો થયા. ન્યા ત્રીજો મિત્ર હતો ને મુઠ્ઠીયું વાળી અને ગળગળતી દોટ મૂકીને દોડતો હતો, હાંફતો હાંફતો હાલ્યો જતો હતો. ન્યા ઓલે બે મિત્રો કીધું એટલે ભાઈ અમારે બેની વાત થઈ પણ તું હું કામ ભાગે? અને ન્યા ઓલે મિત્ર એટલું બોલ્યો કે મારી ઘરવાળી એ પ્રેગ્નન્ટ છે અને અત્યારે હાલ ટીવીમાં અલી બાબા ચાલીસ ચોર પિક્ચર ચાલી રહ્યું છે ને એ જોતી હશે. બોલો કેટલી બુદ્ધિ. પણ એક વિદ્યાર્થી પપ્પાને કહે, પપ્પા કાલે ટીચરે સ્કૂલમાં કુલ્ફી મંગાવી છે. હે તો કાલે ટીચરે મને કીધું છે કે કુલ્ફી લેતો આવજે. અને પપ્પાએ કીધું કે બેટા તું નાનો અને કુલ્ફી અહીંયાથી ગામની ભાગોળથી લઈને જાય ત્યાં સુધી ઓગળી ન જાય, એક કામ કરે હું કાલે ટીચરની સામે આવીશ અને નજીકમાંથી કુલ્ફી લાવી દઈશ અને તારા ટીચરને હું મારા હાથો હાથ દઈ દઈશ.
દીકરો માની ગયો. સવારના એનો સ્કૂલનો ટાઈમ થયો એટલે અગિયાર સાડા અગિયાર વાગે એના બાપા એને થેલો ખંભે કરી અને દીકરાને લઈને સ્કૂલે જાય છે. અને રસ્તામાં સ્કૂલની નજીક એક કુલ્ફીની લાળી જોઈ અને ત્યાં એના પપ્પાએ કીધું કે એક સારામાં સારી કુલ્ફી દઈ દો, ઠંડી અને સારી, સારામાં સારી કુલ્ફી હતી. કુલ્ફી લઈ અને એના પપ્પા એના દીકરાના ક્લાસરૂમમાં જાય છે અને ક્લાસરૂમમાં જઈ અને ટીચરને કુલ્ફી તરીકે, લ્યો ટીચર, આ તમારી માટે કુલ્ફી લઈ આવ્યો છું. અને ટીચર ગોથું ખાઈ ગયા, ખરો કોઈ ગુલાબનું ફૂલ લાવ્યું એના કુલ્ફી, એટલે કે પણ શું કામ? અને ઓલાએ કીધું કેમ કાલે મારા દીકરાને તમે નહોતું કીધું કુલ્ફી લેતો આવજે? ટીચર કે તમારો દીકરો તોતડો છે, એને મેં સ્કૂલ ફી, સ્કૂલની ફી લાવવાનું કીધું, કુલ્ફી નહીં. અન્યા વાલી દીકરાનો બાપ બેભાન થઈ ગયો. એને કંઈક જુદું વિચાર્યું હોય ને. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you, thank you very much. જય માતાજી.